Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે પાત્રા બનાવીશું એકદમ સરળ રીતથી અને એકદમ ટેસ્ટી ટેસ્ટી. તો ચલો શરૂ કરીએ. તો મેં અહીંયા પત્તરવેલીના પાન લઈ લીધા છે અને તેની જે આ પાછળની ભાગ છે તેને આપણે કટ કરી લઈશું. અને તેની સાઈડ પરનો ભાગ પણ આપણે કટ કરી લેવાનો છે. બસ આ જ રીતે બધા જ પાનને આ રીતે કટ કરી લેવાના છે. તો મેં અહીંયા બધા જ પાન કટ કરી લીધા છે, તેનો પાછળનો ભાગ. તો બસ હવે આપણે ખીરું કરી લઈએ. તો તેના માટે મેં એક બાઉલ લીધું છે અને તેની અંદર એક વાટકી ભરી અને બેસન લીધો છે ઝીણો. થોડું લાલ મરચું નાખ્યું છે 1 ચમચી, 1/4 ચમચી હળદર નાખી છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે, આદુ લસણની પેસ્ટ નાખી છે 1 ચમચી, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખ્યો છે, વલિયારી નાખી છે 1 ચમચી, દળેલી ખાંડ નાખી છે 1.5 ચમચી અને મેં અહીંયા લીંબુના ફૂલનું પાણી નાખ્યું છે. તમે લીંબુનો રસ અથવા તો આંબલીનો રસ અને ખાંડની જગ્યા પર ગોળ પણ લઈ શકો છો. બસ હવે થોડું પાણી નાખી તેને મિક્સ કરી લઈશું. ગાંઠા ના પડે તે રીતે એકદમ સ્મૂધ આપણે પેસ્ટ બનાવવાની છે. ના વધારે પાતળી, ના વધારે જાડી, એવી થોડી મીડિયમ.
એકદમ સારી રીતે હલાવી એકદમ સરસ મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે આપણે. તો બસ આ જ રીતનું આપણે આ ખીરું રેડી કરવાનું છે. મીડિયમ ખીરું તમે લગાવશો તો પાત્રા એકદમ સરસ બનીને રેડી થાય છે. તો મેં અહીંયા પત્તાને પણ એકદમ સારી રીતે ધોઈ નાખ્યા છે અને લૂછી પણ લીધા છે. તો હવે તેના પર આપણે જે ખીરું બનાવ્યું તેને લગાવી દઈશું. જે સાઈડ આપણે કટ કર્યું હતું તે જ સાઈડનું આપણે ખીરું લગાવવાનું છે. એકદમ લીલો કલર છે પત્તા પર, તેને નીચેની સાઈડ પર રાખવાનું છે અને જે ભાગ આપણે કટ કર્યો હતો તે ભાગ ઉપર રાખી અને તેના પર આપણે ખીરું લગાવી લેવાનું છે. એકદમ સરસ ખીરું તમે થોડું જાડું પણ કરી શકો છો અને એક પત્તા પર ખીરું લગાઈ જાય એટલે તેની પર બીજું પત્તું મૂકી દેવાનું. પહેલું પત્તું થોડું મોટું વધારે લેવાનું, એના પછી નાનું પત્તું, એના પછી નાનું પત્તું, એ રીતે ગોઠવવાનું. પણ તમે આવું જો મીડિયમ ખીરું બનાવશો તો તમારા પાત્રા એકદમ સરસ બનીને રેડી થાય છે. બહુ જાડું ખીરું તમે રાખશો તો પાત્રા જ્યારે બની જાય છે તો મોઢામાં ડૂચો ભરાય એવા બને છે. બસ આ જ રીતે જે રીતે મેં લગાવી રહી છું તે જ રીતે તમારે પણ ખીરું લગાવી લેવાનું છે. અને ખીરુંમાં વરિયાળી તમે અવશ્ય નાખજો, તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે આ પાત્રામાં. એકદમ સારી રીતે આપણે ખીરું લગાવી લેવાનું છે પત્તા પર, એક પણ જગ્યા છૂટે નહીં તે રીતે. હવે તેને ધીરેથી નીચેની સાઈડથી એકદમ ગોળ ગોળ કરી અને વાળી લેવાનું છે. તો આસાનીથી એકદમ સરસ ગોળ ગોળ થઈ જશે, તમે જોઈ શકો છો તેમ.
પત્તું થોડું ફાટી ગયેલું છે. તમે જ્યારે ખરીદો પતરવેલીના પત્તા તો જોઈને ખરીદજો, એ એકદમ સરસ પત્તા, થોડા મોટા મોટા, જેથી જ્યારે તેની અંદર આપણે આ ખીરુંને એવું લગાવીએ તો એ એકદમ સરસ આકાર આવી જાય તેનો. તો અહીંયા સાઈડ પરની જે પત્તીઓ છે તેને આપણે વાળી અને અંદરની સાઈડ પર નાખી દઈશું. તો બસ આ જ રીતે મેં બંને પત્તા પર ખીરું લગાવી દીધું છે. તો સ્ટીમરમાં પાણી ભરી તેની અંદર હવે ખીરું ભરેલા પત્તાને આપણે લગાવી દઈશું અને ફાસ્ટ ગેસ પર 20 મિનિટ જેવું, 15થી 20 મિનિટ જેવું તેને સ્ટીમ થવા દઈશું. તો 15-17 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈએ ચાકુની મદદથી. તો બસ એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે તેને થોડા ઠંડા કરી લઈએ. તો પાત્રા એકદમ સરસ ઠંડા પણ થઈ ગયા છે. તો હવે તેને કટ કરી લઈએ. તમે તેને આમ પણ આમ જ ખાઈ શકો છો, પણ આપણે તેને થોડા વઘારીશું જેથી ખૂબ જ સરસ સ્વાદ આવે. તો તેને એકદમ સારી રીતે કટ કરી લઈશું, એકદમ ગોળાકારમાં, જે રીતે હું કટ કરી રહી છું એ જ રીતે. અને એ એકદમ સરસ આપણા પાત્રા બનીને રેડી થયા છે. ના વધારે ખીરું આપણે લગાવ્યું છે કે ના ઓછું, એકદમ માપનું. તો બસ આ જ રીતે બધા જ પાત્રાને કટ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ પાત્રાને કટ કરી લીધા છે એકદમ સરસ રીતે. તો હવે તેને આપણે વઘાર કરી લઈએ. તો મેં અહીંયા કઢાઈને ગરમ થવા મૂકી દીધી છે. તો તેની અંદર 1.5 ચમચી જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ નાખી દઈશું. રાઈ થોડી ફૂટવા લાગે એટલે તેની અંદર આપણે સફેદ તલ નાખી દઈશું. ઢાંકણ જોડે જ રાખવું, જેથી તલ જ્યારે ફૂટે છે ત્યારે બહાર બહુ આવે છે. એટલે હવે થોડા તલ ફૂટી જાય એટલે તેની અંદર આપણે પાત્રા એડ કરી દઈશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું રાઈ અને તલ સાથે. તમે અહીંયા હિંગ પણ નાખી શકો છો.
1-2 મિનિટ જેવું તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. અને પછી 1 ચમચી જેટલું કોપરાનું છીણ નાખ્યું છે મેં અને થોડા ધાણા નાખ્યા છે. તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે અહીંયા લીંબુનો રસ પણ નાખી શકો છો, પણ આપણે જે પાત્રાની અંદર ખીરામાં ઓલરેડી નાખેલો છે એટલે હું અહીંયા નથી નાખી રહી. તો બસ આપણા પાત્રા રેડી થઈ ગયા છે. તો હવે તેને આપણે બીજા બાઉલમાં કાઢી લઈએ. તો બસ મેં ઉપરથી થોડું કોપરાનું છીણ નાખ્યું છે ગાર્નિશિંગ માટે. તમે ધાણા પણ નાખી શકો છો. તો બસ મારા પાત્રા તમને કેવા લાગ્યા એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરીને જરૂર જણાવજો, જેથી મને વિડીયો બનાવવામાં મજા આવે, અને શેર જરૂરથી કરજો. તો છે ને એકદમ જબરજસ્ત પાત્રાની રેસીપી, તો તમે જરૂરથી બનાવજો, એકદમ ઇઝી છે. તમને ના ફાવતા હોય તો તમે આ રીત જરૂરથી ટ્રાય કરજો અને પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank.